Surendranagar ના ખોડુ ગામમાં પીવાના પાણીની ટાંકી હાલ ગ્રામજનો માટે મોતના સામાન સમાન બની ગઈ છે. 50 વર્ષ પહેલા બનેલી આ ટાંકીના પોપડા ઉખડી રહ્યા છે, પિલરના સળિયા દેખાવા લાગ્યા છે. સ્થાનિકો ભયના ઓથાર નીચે અહીંથી પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. 35 વર્ષ પહેલા પણ આ ગામમાં ટાંકી તૂટી પડવાની 3 મહિલાઓના મોત થયા હતા. ગ્રામજનોને ડર છે કે જો આ ટાંકી વહેલી તકે નવી બનાવવામાં નહીં આવે તો ભૂતકાળ જેવી કોઈ મોટી દુર્ઘટના ફરી સર્જાઈ શકે છે.
તિરાડો પડી ગઈ છે. હાલ એની અંદર પીવાનું પાણી ભરી અને ગામની અંદર સપ્લાય કરવામાં આવે છે. તાત્કાલિક જો આનું સમારકામ કરવામાં નહીં આવે, પાડી અને નવું બનાવવામાં નહીં આવે તો આનેથી મોટા મોટી દુર્ઘટના બને તેમ છે. કારણ કે આજથી આશરે 35 વર્ષ પહેલાં અમારા ગામની અંદર ટાંકી પડી હતી પાણીની. આ જ જગ્યા ઉપર આથી 100 મીટર દૂર એક ટાંકી પડી હતી 35 વર્ષ પહેલાં. ત્યારે ઘણા બધા લોકોના મૃત્યુ પણ થયેલા હતા.